થરાદના રાહ ગામમાં ટ્રેક્ટર દુકાનમાં ઘૂસી ગયું. અન્ય એક ટ્રેક્ટરે પાછળથી ટક્કર મારી. ટ્રેક્ટર ઘૂસી જતા દુકાનના માલ સામાનને નુકસાન થયું છે. સીસીટીવી દ્રશ્યો પણ આ સમગ્ર ઘટનાના સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. સીસીટીવી ફૂટેજ જેમાં ટ્રેક્ટર ઊભું હતું, પાછળથી એક ટ્રેક્ટર આવ્યું, તેણે ધક્કો માર્યો અને તેના કારણે ટ્રેક્ટર સીધું જ સામે આવેલી દુકાનમાં ઘૂસી ગયું. જો કે આ સમગ્ર મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે કે નહીં તેની કોઈ સ્પષ્ટ જાણકારી નથી. થરાદના રાહ ગામમાં ટ્રેક્ટર દુકાનમાં ઘૂસી ગયું. અન્ય એક ટ્રેક્ટરે પાછળથી ટક્કર મારી. ટ્રેક્ટર ઘૂસી જતા દુકાનના માલ સામાનને નુકસાન થયું છે. સીસીટીવી દ્રશ્યો પણ આ સમગ્ર ઘટનાના સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. સીસીટીવી ફૂટેજ જેમાં ટ્રેક્ટર ઊભું હતું, પાછળથી એક ટ્રેક્ટર આવ્યું, તેણે ધક્કો માર્યો અને તેના કારણે ટ્રેક્ટર સીધું જ સામે આવેલી દુકાનમાં ઘૂસી ગયું. જો કે આ સમગ્ર મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે કે નહીં તેની કોઈ સ્પષ્ટ જાણકારી નથી.